વર્ષ બે હજાર છમાં ચોરાયેલો અછોડો ચોક બજાર પોલીસે બે હજાર ચોવીસમાં મૂળ માલિકને પરત કરતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી. ચોક બજાર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. વાત એમ છે કે વર્ષ બે હજાર છમાં એક વ્યક્તિનો પૂર વખતે સોનાનો અછોડો ચોરાયો હતો, જે અંગે ચોક બજાર પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી. જે અછોડો અઢાર વર્ષ બાદ એટલે કે બે હજાર ચોવીસમાં મળ્યો હતો, જે તે સમયે બાર હજારની કિંમતનો આ અછોડો હાલ એક લાખ વીસ હજારની કિંમતનો થયો છે. તો ચોક બજાર પોલીસે પણ કોર્ટમાંથી ઓનલાઈન ઓર્ડર કઢાવીને મૂળ માલિકને અછોડો પરત કર્યો હતો, જેથી તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી.
બે હજાર છમાં જ્યારે પાણી આવ્યું ત્યારે હું બહાર માર્કેટે ગઈ હતી, ત્યારે મારો દોરો કપાયો હતો. પછી મેં છ સાત વર્ષ સુધી છ સાત વર્ષ સુધી મેં કોર્ટમાં કેસ નોંધાયો હતો અને ધક્કાઈ ખાધા, પણ પછી મેં આશા હાવ છોડી દીધી હતી કે હવે મારો આ વસ્તુ આવશે નહીં અને આવશે તો હવે દીકરીના નામનું ગમે ત્યારે તે. તો અઢાર વર્ષ પછી અત્યારે પોલીસ અમને સામેથી ઘરે ગોતવા આવી અને કહેવા આવી કે આ તમારો મુદ્દામાલ છે એમ. તમને ખૂબ ખૂબ અભિનંદન, ખરેખર ધન્યવાદ, દિલથી ધન્યવાદ કરું છું કે જે આવ્યું છે એ મારી દીકરીનું નસીબનું હશે ને એટલે જ આવ્યું છે.
પછી તમારો સંતોષ છે, બીજું શું હોય?
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.